કાટા કેડા થઈ ગયા હમ મારા છે મારે. એ શું કરે છે? હું આભાર કે
શું છે?
શું કરે કીધું?
આ ઉડના વાળા ગરબા રમવા નહીં મળ્યું ને તે ગરબે રમું છું.
હમો તો આભાર કે તારમો.
પણ તાણ વાસો નહીં આલી બટાકા જેવડી આ ખાતર પૂંખું નહીં દેખાતું.
હું એમ કહું ખાતર ચમ પૂંખે છે? પાણી મારા વાળા છે આજ.
પાણી મારા વાળા છે, હું કઈ ના ઓપરેટરનો ફોન આવ્યો તો મારી પર કે પાણી વાળા તમારે ખાતર પૂંછી દેજો.
એટલે એને મને કીધું છે ને તું ચો વચમાં પૂંખવા આવ્યો ખાતર?
મને કીધું તાણ હું આવ્યો છું, આ નહીં થયેલી આવડી મોટી દેખાતી ખાતરની.
ખરેખર તું તારા બાપ બે માર ખાવા જ ફરતા હાડો જાણી હોય તાણી. ઊંધા ટાળું તમે કરતા નહીં.
એટલે એક વાર એક બે વાર તમે દઈ ગયા એટલે એમને સમજવું કે તમે પોતે જ છો, બીજા સી પાછા એમને સમજવું. હો
હવે તું ઓછું બોલ, હવે તારા પર મારા હાથ ઉપાડે મારે આબરૂનું શું થાય?
મારે એવું જ છે. હમણાં કે આ છોકરા મારે આવડા મોટા ઘડિયા શું દીધું હોય છે?
આ તો આ ખાતર પૂંખવાને રવા દે તારે, મારા પાણી વાળા છે ને ખોટો વચ્ચે અત્યારે ના પડતો, મારા એડા હુકોય છે.
શું હવે સોના મના જતા રહો. આ તો આ ઉંમરનું આ લિહાજ કરું તમારે, નકા આટલી દઈ દીધું હોય તઈનું. સોના મના હેડો હોયથી ખાતરનું
શું સમજે તું?
હજી કહું જપી દો હો.
તું મને નહીં ઓળખતો?
કોણ તમને ઓળખીને શું કરું હું?
હમ હમ
એ ભૂપતજી,
બોલ.
શું છે લે તમે છોકરા વાજે શું હતા? શું છે તમારે?
લે કઈનું પૈડ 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 કરો છે, એના મુઠે બોલ બોલ.
તું ચમ લે તને ધ્યાન બોલે તાણ?
એના બાપે કોઈ સંસ્કાર જ આલ્યા નહીં એને.
પાણી અમાર વાળા વચ્ચે આવી ગયા છે.
હજી કોઈ બોલે ન કે હમણાં એકી અળબો છે ઊંધો પડે.
એ મારા કાકા ના બાજુ જો ગાડી તમે આજ.
હવે તારો કાકો શું મોટા ઝાડની તું?
પાણી તમે એને જ વળા શકતા નહીં. તમારે તૈયાર ચો છે ખેતર કો?
એટલે મારા તૈયાર છે, તું ચમ ડબલ ઉઠાવ ઢોલચી બજાવે છે?
એટલે વાઈને શેડાયું છે ને પેલી બાદ બધી પાળીઓ નખાઈ ગઈ છે.
તારે પાણીથી મતલબ નહીં, તારે મારા ક્ષેત્રમાં પાણી અપાડી દે બેન માર્યો આજ ભેગા કરીને. બોરવાળો છે તો ટણી ના કરતો.
મારા કાકા ના પાસે જો વાત તમે જ્યાં સમજી લેજો, જોઈ લેજો.
લે તું બંધ થાકી ન કેમ ભેકડા તોડે એમ કે ન કેમ હમણે?
તું બંધ તમે આ જાજો હટજો તમે.
તને કીધું પાણી મારા ક્ષેત્રમાં આવવા દે છે પાછો.
આ જરા પેલું કરી લે, એને પીને આવશે તમારે.
તમારા કાકા બધા નહીં ભૂંકું ખાતા એટલે ભૂંકું.
ખરેખર આ બળતણ શીખે ચોથી મારા જોડે ભાગ રાખવા આવ્યો છે ને, તે હરમ બાપા કોઈને પાણી અમે જ હાલવા જતો નહીં. એકલો ને એકલો ભ્યાના જ્યારે ભ્યાના જ્યારે પાપા કરે.
અલ્યા દલાજી,
હા બોલો.
અલ્યા શું કરો છો?
આ કોક મારતો તો, કોક મારતો તો,
હે ઓ મારા છોકરો જો છે એ પાણી વળી જાય કે મારું બધું ખાતર નાખો છો?
પણ આ તમારે નહીં વળે પાણી, આ તમારે નહીં વળે.
હે કેમ?
પેલા ભૂપતજીને આલવું પડશે.
પણ એવી રીતના કેવી રીતના? વારો તો મારે છે કે.
વાત સાચી છે ને. તમારો છોકરો હમણાં હાલ ખાતર પૂંગતો હતો ને, તે હાલ આયા તા કજ્જો કર્યો કણ
હે કના અંગાત
તમારા છોકરા હંગાજી.
કને
આ તો હું સારું થયું તાકડે પહોંચ્યો ને કે ઘોઘડા પર બેસી ગયા હતા તાણે કે પાણી મારે વળે છે
પોપટજી? અલ્યા મારા છોકરા પર હાથ ઉપાડ્યો.
તાણે. એટલે મેં પછી કીધું હવે આ કજ્જો ના થાય ને એના માટે કીધું તમે પાણી અહીંયા ના ગયું, કીધું તમારા પાસે ફસે વાળજો.
ભલાજી કજ્જો તો નહીં, પણ આજે ને હું કમ્પ્લેટ હાથો નહીં રાખું પોપટજાને.
ના ના, આપણે નહીં બગાડવું.
એના હાથ પગ હું ભાજી નાખું આજ.
હા, આ તીર નિશાના પર વાજ્યું છે. આજ મને નક્કી થઈ ગયું કે આ ડોહો આજ ભૂપતજીને કોઈ કાળે પણ નહીં છોડે.
શું છે? શું છે બોલ?
ભુવન કાકા માર્યો.
પોપટજી માર્યો? અલ્યા શું જોઈને મને કહે છે? શું સમજી છે? હા હે
કાકા જો જો, એ ડુહા હજી નહીં બોકા નહીં કરતા મુઠામથી.
હા કોઈ તું આજ
હું વિડીયો બનાવું. જો કાકા, જો. હા,
હે અલ્યા કના છોકરા ઉપર હાથ ઉપાડ્યો?
મેં નતું કીધું.
આ જો મેં કને માર્યો, મેં કને માર્યો, જોઈ લો ખાલી. વધારે મને વધારે. હવે આગળ હતો, આગળ કે મને પગ થતો નથી રાખવો. હે હે હે, અલ્યા ઘણા ટાઈમ તું મને મારી ગયો, ઘણી વખત તું મને માર્યો, પણ આજ તો આગળ આજા. હે, શું સમજે છે?
આપની કોઈ બાબા આ કાકા ગળવા જોવી આર્યા. જો મેં કીધું તું મારા કાકો આવશે ભૂકા કાઢી નાખી તમારા.
અલ્યા ભાગડિયા બાગડિયા બધું નીકળી જાય. કના અમે પડ્યો છે એ પેલા વિચાર કરો. આ જો તો પાસે રે નથી જાતી, રે નથી જાતી.
કાકા, ઓ કાકા, કાકા ભાઈ હવે હેડો ને, આ મરી જાય તો હમણાં છાપામાં ફોટો આવશે તમારો.
શું સમજે છે? ના અલ્યા, અલ્યા છાપામાં ફોટો લાવવાનો છે તને મારો. ખબર પડે કે આ મને આ ભૂપતાને માર્યો.
એવો ફોટો નહીં આવે, જેલમાં હરીયા પકડીને ઉભા છે એ ફોટો આવશે, મરી જાય તો. હેડો વહીથી હેડો.
જો તો પાછો હા કોને તું આમ રે.
પાણી કાકા, કાકા ના ના કાકા, કાકા કાકા કાકા
અલ્યા ધોકો નથી અડવા જતો તું, આમ રે.
પટી જાય, પટી જાય કાકા.
ધોકો છે તો રે, આમ રે તું, તું આમ રે પેલા.
ઓ કાકા હેડો કી,
ફૂમતા ડોહા,
હેડો કે હવે હેડો કી.
ડોહા હંતાવો એટલે હંતાજો બાપ બેટો, નહીં મેલું તમન.
પૂછી ભૂપતજી,
હું તારા જોડે જ આવતો તો,
એટલે પાણી તમારે મોજ મેં કોપ કર્યો.
પોણી નહીં. હવે તારા જીવને શાંતિ થઈ.
સની,
તું મને માર ખવડાવવા માંગતો તો, મેં માર ખાઈ લીધી.
મારે શું કામ તમને મારી ખબર આવી પડે?
મેં તારું આખું કાવતરું હોભળ્યું તું. તું પેલો ખલ્લો બે જણા આપણે વાડ ઓઠો બેસીને કાલ શું કહેતા હતા એટલે ઝલાજી પોણી ચાણ આલો મન.
પોણી તો જો હવે કાલ ફૂમતાળજીને વળવાનું છે, બરોબર?
હા
અને પમદાર જો કદાચ ભૂપતજી ના ઊભા હોય તો તમારા આવે.
વડે મને ખબર જ હતી કે ભૂપતજી વચ્ચે લાઈન નાખશો જ તમે.
વાત સાચી છે લે, પણ એરા નહીં માનતા, એરા મમત કોકનું અધૂરું વાળી લી.
એટલે ભાઈ ઓપરેટર તમે છો કે ઈ છો?
એટલે હું શું વાત સાચી છે, એક ફેર મેં એને વારો નતો આલ્યો ને બીજાને આલ્યો ને તો મને આવીને ઝઘડો કરીને થાપ છોડીને જતા રહ્યા હતા.
હવે મારે થોડું શેટું પડે બરોબર, એટલે આપણે તો માથાકૂટ ના કરાય, પણ આ ખેતર કાનું છે?
તો ફૂમતાળજીનું
તો ફૂમતાડજી તમે બે શબ્દ કહેવો તો ફૂમતાડજી એ વાત વાપરેલી અવાજ ફૂમતાડજી જોડે બારે બાર ખોળો ઘટાવો કે અમે બે બાપ બેટો આવે છે ખેતરમાં.
વાત તો સાચી, વચલો રસ્તો કાઢ્યો તાણ મેળાવે.
આવા માણસો એક દોનની માર ખવડાવે ને તાણી જ આર્યા સુધરી. એક દોનની ખવારવી જ પડે હોય એન ચોક.
વાત સાચી, હેલાર એવું જ કરવું છે.
હા એવી આઈડિયા કરો એટલે તમારું નામ આવે ના કે કોઈ નહીં, બારે બાર શોખ લડાતા બે જણા
વાત સાચી. અને હું હમણાં ઓપરેટર હું બગાડવા દઉં તો મારે નહીં મેળાવતો.
તમારા હરખાઈ ના આવે ને કાર્યા તો કોઈને ગોઠે એની શેતી દો લીલું સમ પડ્યું હોય છે અને તમારા ઓપરેટર છો તો હુકાય બધું.
તેના ચારે ભેના અને અદેખી ઘણું તો અદેખી વાળી રહ્યા. કોકને વાપર્યું છે ને કે વાનું સારું થયું છે તો એને નહીં વાળવા જતા.
હું એમ બારે બારે જ મારે ખવડાવાય
આ એ તમારું અભળ છે ને તો તમારું અભળ છે ને તો તરત વાળવા ઊભા થાય. આ તો ફૂમતાળજીને વચમાંથી કાપી લેવા આવે.
ના હોય.
તાણી બહુ ખરાબ મોણા લ્યા, ખરાબ મળ્યો ખરાબ.
ના ના ખવડાવો એક વખત એટલે સીધા થઈ જાય. લે હડો મારે થોડો ઢાળિયો હમો કરવાનો છે.
આ તો કાલ હોદના હું કે આવ્યો બરોબર જે છે.
એ હારું હડો.
ઓવે એ તો હીરો કહેતો હતો, હું કશું નહીં બોલ્યો.
અલ્યા એ કહેતો તો અવાજ તારો આવતો તો, પણ મને તો ફૂમતા કાકા ઉંમર લાયક કે માર્યો છે, પણ હવે તારી ભલા શું આવે જોજે તું.
તમે ભૂપત કાકા ખોટું હાવ વાપર્યું છે. હીરો પેલો બોલતો હતો, હું નહીં બોલ્યો,
ગમે તે બોલ્યો પણ હવે તને તો હું નહીં છોડું.
હું નહીં બોલ્યો.
હા, મારું sb hindustani. હા.